પાસખા પર્વ શરૂ થવાને 6 દિવસ બાકી હતા ત્યારે ઈસુ બેથાનિયા ગયા. ઈસુએ જેને મરણમાંથી સજીવન કર્યો હતો તે લાઝરસ અહીં રહેતો હતો. ઈસુના માનમાં ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું. માર્થા સરભરા કરતી હતી અને લાઝરસ ઈસુની સાથે જમવા બેઠો હતો. તે સમયે મરિયમે આશરે અડધો કિલો જટામાસીનું અતિ મૂલ્યવાન અત્તર લાવીને ઈસુના પગ પર રેડ્યું અને પોતાના વાળથી ઈસુના પગ લૂછ્યા. આખું ઘર અત્તરની સુગંધથી મહેકી ઉઠ્યું. પરંતુ ઈસુનો એક શિષ્ય યહૂદા ઇશ્કારિયત, જે તેમને દગો દેવાનો હતો, તેણે કહ્યું, આ અત્યંત મૂલ્યવાન અત્તરની કિંમત 300 દિનાર થાય. તેને વેચીને તેમાંથી ઉપજેલા પૈસા ગરીબોને આપવાની જરૂર હતી. હકીકતમાં યહૂદાને ગરીબો માટે લાગણી ન હતી. તે શિષ્યોના પૈસા રાખતો હતો, પણ તે ચોર હતો અને ઘણીવાર પોતાને માટે તે પૈસા ચોરી લેતો હતો. તેથી તેણે આમ કહ્યું. ઈસુએ કહ્યું, એને રહેવા દો, ભલે તે તેમ કરે. તેણે મારા દફનની તૈયારી રૂપે અત્તરનો અભિષેક કર્યો છે. ગરીબો હંમેશા તમારી સાથે છે, પણ હું તમારી સાથે લાંબો સમય રહેનાર નથી. લોકોએ જાણ્યું કે ઈસુ આવ્યા છે, ત્યારે તેઓ ઈસુને તથા મરણમાંથી સજીવન થયેલ લાઝરસને જોવા ત્યાં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા. ત્યારે મુખ્ય યાજકોએ નક્કી કર્યું કે લાઝરસને પણ મારી નાખવો, કેમ કે તેને લીધે ઘણા યહૂદીઓ તેઓને છોડીને ચાલ્યા ગયા હતા. ઈસુ તે જ મસીહ છે એવો વિશ્વાસ કર્યો હતો. બીજે દિવસે ઈસુ યરૂશાલેમ આવી રહ્યા હતા તે સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા. પાસ્કા પર્વ માટે આવેલા લોકોએ તે જાણ્યું. તેઓ ખજૂરીની ડાળીઓ લઈને ઈસુને સામે મળવા ગયા. તેઓ પોકારતા હતા, મુક્તિદાતા ઇઝરાયેલનો રાજા સ્તુત્ય હો! ઈશ્વરના નામે આવનાર રાજાને ધન્ય હો! હોસાન્ના! ઈસુએ ખોલકા પર સવારી કરી ત્યારે આ ભવિષ્ય કથન પૂર્ણ થયું. ઇઝરાયેલના લોક, બીશો નહીં, કેમ કે તમારો રાજા ગધેડાના ખોલકા પર બેસીને નમ્ર બનીને આવે છે. જો કે ઈસુના શિષ્યોને ત્યારે ખબર નહોતી કે ભવિષ્ય કથન પૂર્ણ થાય માટે આ બની રહ્યું હતું. ઈસુ પોતાના સ્વર્ગીય મહિમામાં પાછા પ્રવેશ્યા ત્યારે તેઓને સમજાયું કે ભવિષ્ય કથનો પરિપૂર્ણ થયા હતા. ઈસુએ લાઝરસને મરણમાંથી સજીવન કર્યા તે જેઓએ જોયું હતું તેઓ તે વિશે બીજાઓને કહી સંભળાવતા હતા. ઈસુના આ મહાન ચમત્કાર વિશે લોકોએ સાંભળ્યું હતું, તેથી ટોળાબંધ લોકો તેમને સામે મળવા ગયા. આ જોઈને ફરોશીઓએ એકબીજાને કહ્યું, આપણું કાંઈ વળતું નથી. જુઓ, આખું જગત તેની પાછળ ગયું છે.
પાસખા પર્વમાં ભાગ લેવા માટે કેટલાક ગ્રીક લોકો આવ્યા હતા. તેઓએ બેથસાયદાના વતની ફિલિપને મળીને કહ્યું, સાહેબ, અમે ઈસુને મળવા માંગીએ છીએ. ફિલિપે આંદ્રિયાને આ કહ્યું અને તેઓ બંને ઈસુને પૂછવા માટે ગયા. ઈસુએ જવાબ આપ્યો, સ્વર્ગીય મહિમામાં પાછા પ્રવેશવાનો મારો સમય હવે આવી ચૂક્યો છે. ઘઉંનો દાણો જમીનમાં વવાઈને મરી જાય છે ત્યારે ઘણા નવા કણસલાની ફસલ ઉપજે છે. જો હું મરણ ન પામું તો હું એકલો એક દાણા સમાન જ રહું. તેથી મારે મરણ પામવાની જરૂર છે. મારા મરણને લીધે ઘણાઓને નવું જીવન પ્રાપ્ત થશે. જો તમે પૃથ્વી પર પોતાના જીવનને વહાલું ગણીને પકડી રાખશો તો તેને ગુમાવી બેસશો, પરંતુ જો તમે તેને અર્પી દેશો તો તેના બદલામાં મહિમાવંત અનંત જીવન પામશો. જે કોઈ મારો શિષ્ય બનવા ચાહે તે મને અનુસરે, કેમ કે હું જ્યાં હોઉં ત્યાં જ મારા સેવકે હોવું જોઈએ. જે મને અનુસરશે તેને પિતા માન આપશે. હવે મારો આત્મા આકુળ વ્યાકુળ થઈ રહ્યો છે. હું શી પ્રાર્થના કરું? હે પિતા, હવે પછી જે કાંઈ બનવાનું છે તેથી મને બચાવો. પણ એવી પ્રાર્થના શી રીતે કરાય? કેમ કે એ જ હેતુ માટે હું અહીં આવ્યો છું. હે પિતા, તમારા નામને માન તથા મહિમા મળે તેવું થવા દો. ત્યારે સ્વર્ગમાંથી એક વાણી સંભળાઈ, હું મહિમા પામ્યો છું અને હવે ફરીથી પામીશ. લોકોએ એ અવાજ સાંભળ્યો ત્યારે કેટલાકને લાગ્યું કે ગર્જના થઈ, પણ બીજાઓએ કહ્યું કે દૂતે તેની સાથે વાત કરી. ઈસુએ તેઓને કહ્યું, એ વાણી મારે માટે નહીં, પણ તમારે માટે હતી. જગતનો ન્યાય કરવાનો સમય આવી ચૂક્યો છે. હવે આ જગતના રાજા શૈતાનને ઉથલાવી પાડવામાં આવશે. જ્યારે ક્રૂસ પર મને ઊંચો કરવામાં આવશે ત્યારે પ્રત્યેકને હું મારી તરફ ખેંચીશ. પોતે કેવી રીતે મરણ પામવાના છે તે દર્શાવવા ઈસુએ આ કહ્યું. લોકોએ કહ્યું, તમે શા માટે કહો છો કે મસીહ મરણ પામશે? શાસ્ત્ર પ્રમાણે અમે એવું સમજીએ છીએ કે મસીહ સદાકાળ જીવશે અને કદી મરણ પામશે જ નહીં. તમે કયા મસીહ વિશે વાત કરો છો? ઈસુએ કહ્યું, હવે માત્ર થોડી વાર સુધી જ તમારી પાસે મારો પ્રકાશ રહેશે. જ્યાં સુધી મારો આ પ્રકાશ છે ત્યાં સુધી તેમાં ચાલો. પછી અંધારું થઈ જશે, ત્યારે બહુ મોડું થઈ જશે અને તમે માર્ગ શોધી શકશો નહીં. જે કોઈ અંધારામાં ચાલે છે તે જાણતો નથી કે તે ક્યાં જાય છે. હજુ સમય છે ત્યાં સુધી પ્રકાશમાં વિશ્વાસ કરો, એટલે તમે પોતે પ્રકાશિત જ્યોતિ બનશો. આ વાતો કહ્યા પછી ઈસુ ત્યાંથી જતા રહ્યા અને ગુપ્તમાં રહ્યા. આટલા બધા ચમત્કારો કર્યા છતાં લોકોએ વિશ્વાસ કર્યો નહીં કે ઈસુ એ જ મસીહ છે. યશાયા પ્રબોધકે આ જ ભવિષ્ય ભાખ્યું હતું, હે પ્રભુ, કોણ અમારું માનશે?
ઈશ્વરના મહાન ચમત્કારોને પુરાવા તરીકે કોણ સ્વીકારશે? તેથી તેઓ વિશ્વાસ કરી શક્યા નહીં. વળી યશાયાએ કહ્યું હતું, તેઓ જોઈ ના શકે, સમજી ના શકે અને સાજા થવા માટે પ્રભુ તરફ ફરી ના શકે, એ માટે ઈશ્વરે તેઓની આંખો અંધ અને તેઓના હૃદય કઠણ કર્યા છે. યશાયાએ આ ભવિષ્યકથન ઈસુ વિશે જ કહ્યું હતું, કેમ કે મસીહના મહિમાનું સંદર્શન તેણે જોયું હતું. ઘણા યહૂદી આગેવાનોએ ઈસુ તે જ મસીહ છે એવો વિશ્વાસ કર્યો હતો, પણ ફરોશીઓ તેમને સભાસ્થાનમાંથી બહાર કાઢી મૂકશે એ બીકે તેઓ કોઈની આગળ તેની કબૂલાત કરતા નહોતા. તેઓ ઈશ્વર તરફથી મળતી પ્રશંસા કરતાં માણસો તરફથી મળતી પ્રશંસાને વિશેષ ચાહતા હતા. ઈસુએ લોકોને મોટા અવાજે કહ્યું, જો તમે મારા પર વિશ્વાસ કરો છો તો હકીકતમાં તમે ઈશ્વર પર વિશ્વાસ કરો છો, કેમ કે જ્યારે તમે મને જુઓ છો ત્યારે તમે મને મોકલનારને જુઓ છો. મારામાં વિશ્વાસ મૂકનારને હવે પછી અંધકારમાં અથડાવું ના પડે એ માટે આ અંધકાર ભર્યા જગતમાં પ્રકાશ તરીકે હું આવ્યો છું. મારા વચન સાંભળ્યા છતાં જો કોઈ મને આધીન ન થાય તો હું એનો ન્યાય કરતો નથી, કેમ કે જગતનો ન્યાય કરવા નહીં પણ તેનો ઉદ્ધાર કરવા માટે હું આવ્યો છું. મારો તથા મારા સંદેશાનો ઇનકાર કરનારાઓનો ન્યાય મેં પોકારેલા વચનો વડે ન્યાયના દિવસે થશે. આ મારા પોતાના વિચારો નથી. પિતાએ મને જે કહ્યું છે તે જ મેં તમને જણાવ્યું છે. હું જાણું છું કે પિતાની આજ્ઞા અનંત જીવન તરફ દોરી લઈ જાય છે, તેથી તેમના કહ્યા પ્રમાણે જ હું બોલું છું.